તો આજે તો ડિમાન્ડમાં શોપિંગ કરવા આવી ગયા હા. તો હેલો મિત્રો, તો આજે આપણે જઈએ છીએ રામાપીરનો કેમ્પ બધાય છે, તો જઈએ છીએ, તો તમને બતાવું કે રામાપીરનો કેમ્પ કેવો બધાય છે. રણુજા પબ્લિક હેડવા લાગી. તો આજે તો કેમ્પની સફાઈ થઈ રહી છે. જો ટ્રેક્ટર આવી ગયું હા, બધા માણસો પણ આવી ગયા છે. કામ ચાલુ જ છે કેમ્પ બધવાનું. સત્યાવીસ તારીખે કેમ્પ ખોલવાનો હા. હાલ તો કેમ્પનું સાફ સફાઈ થઈ રહી છે. દેખો, કેમ્પ હવે બંધાઈ ગયો હા અડધો, હજુ બાકી છે ધાનેરા હાઈવે પર. અને સત્યાવીસ તારીખના ફાઇનલી કેમ્પનું ઉદ્ઘાટન હે. દેખો, કેમ્પ તો બાંધવાનું ચાલુ જ છે, અડધો બંધાઈ ગયો.